વિશ્વમાં સૌપ્રથમ વખત સુરતની સંસ્થાએ દુબઈમાં યોજાયો દીકરા દીકરીના એંગેજમેન્ટ મેરેજ માટે માર્ગદર્શન mega seminar. Lifeline United Foundation Surat છેલ્લા પંદર વર્ષથી ગુજરાતમાં અલગ અલગ સેવા પ્રવૃત્તિ કરી રહી છે. હાલના સમયમાં દીકરા દીકરીના સગપણ, વેવિશાળ અને લગ્ન જેવા અઘરા અને ચિંતાયુક્ત સામાજિક કાર્યને સેવાના ભાવથી નવી પદ્ધતિસર સહેલું, સરળ તેમજ એકદમ ચિંતાથી મુક્ત કરવા છેલ્લા પાંચ વર્ષથી સફળતાપૂર્વક ચાલી રહેલી દીકરી દત્તક યોજના એટલે કે સગાઈ અને લગ્નની નવી પદ્ધતિ ગુજરાતમાં સારી રીતે ચાલી રહી છે અને વિશ્વના અનેક દેશોમાં પણ સુરતની કાર્ય થઈ રહ્યું છે. લાઈફલાઇન યુનાઇટેડ ફાઉન્ડેશન સુરતની સંસ્થાએ વિશ્વમાં સૌપ્રથમવાર દુબઈમાં કર્યો એંગેજમેન્ટ મેગા સેમિનાર. તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ મંગળવારના સાંજે સાડા પાંચ કલાકે અલખુરી સ્કાય ગાર્ડન હોટેલ, દુબઈ ખાતે કરવામાં આવેલું હતું, જેમાં દુબઈમાં રહેતા ગુજરાતી દીકરા દીકરીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આગામી સમયમાં દુબઈમાં એકાવન સગાઈ અને લગ્ન કરવા માટેની સંકલ્પ લીધો છે, જે ટૂંક સમયમાં પૂરો સાકાર પણ થશે. દુબઈ પોલીસ દ્વારા વિશેષ એવોર્ડ એનાયત કરી સંસ્થાને સન્માનિત કરવામાં આવી રહ્યા છે, જેથી સંસ્થાના આ વિશ્વવ્યાપી શુભારંભથી જે વિદેશોમાં પણ સંસ્થાના સેવા કાર્યને પ્રોત્સાહન મળી રહ્યું છે. સંસ્થાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઇટાલિયા અને ઉપપ્રમુખ શ્રી નીતાબેન નારિયાએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં અમો યુકે ખાતે સેમિનાર કરવા જઈ રહ્યા છે, ગર્વની લાગણી અનુભવીએ છીએ. Chetan Bundela, T V eighteen news, Surat.